નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ મગફળીમાં પીળાશ. મગફળીમાં પીળાશ કયા કારણોથી આવે? તો એક તો આપણે લોહ તત્વની ઉણપ હોય, સલ્ફરની ઉણપ હોય, નાઇટ્રોજનની ઉણપ હોય અથવા તો પાણીનો ભરાવ હોય, તો આ બધા કારણોથી આપણે મગફળીમાં પીળાશ આવતી હોય. તો એમાં આપણે આ મગફળીના પ્લોટમાં આપણે મગફળીમાં પીળાશ હતી એટલા માટે આપણે લોહ તત્વના કારણથી મગફળીમાં પીળાશ હતી. લોહ તત્વમાં ક્યારે હોય કે જ્યારે આપણે મગફળીનું ઉપરનું પાન હોય તે પીળું પડે અને તેની જે કિનારી હોય તે લીલી દેખાતી હોય, તો આપણે લોહ તત્વની ઉણપ હોય. એના માટે આપણે ફેરસ સલ્ફેટ, સાઇટ્રિક એસિડ અને એમિનો એસિડ કરી, એમિનો એસિડ આવે તનેકા કરીને એક પ્રોડક્ટ આવે, તે અગાઉ આપણે વિડીયોમાં જણાવેલું છે, તે પ્રોડક્ટનો છંટકાવ કરેલો છે. તેનાથી આપણે ખૂબ સારા રિઝલ્ટ મળેલા છે. જો આપણે જે અગાઉ વિડીયોમાં બતાવેલો હતું કે આપણે એક સાહમાં 30થી 40 ફૂટ દવાનો છંટકાવ નથી કરેલો, એ સાહ અત્યારે આ પ્રમાણે છે. આ પ્રમાણે તે મગફળી છે. આપણે ઉપરથી પાન પીળા પડી અને મગફળી બળવાનું ચાલુ થયું છે. જો દવાનો છંટકાવ સમયસર થયો હોય તો આ પ્રમાણે મગફળીનો ગ્રોથ હોય. આપણે મગફળીમાં ઈયળનો પણ ઉપદ્રવ હતો, પણ આપણે જે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયા આવે અથવા તો કોઈ પણ જાતના તમે બેક્ટેરિયાનો ઉપયોગ કરો તો 4-5 દિવસ પહેલાં કોઈ પણ દવાનો છંટકાવ ન કરવો અને બેક્ટેરિયાનો ઉપયોગ કર્યા પછી પણ 4-5 દિવસ કોઈ પણ પ્રકારની દવાનો ઉપયોગ ના કરવો જોઈએ. એટલા માટે આપણે ઈયળનો ઉપદ્રવ હતો પણ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો તો આપણે છંટકાવ કર્યો હતો, એટલા માટે આપણે ઈયળ માટે દવા નથી છાંટેલી. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.